26/5ના રોજ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. આની પહેલાં પણ અવારનવાર મુખ્ય અધિકારી કલેક્ટરશ્રી હોય, મેરીટાઈમ બોર્ડના અધિકારી હોય, ગુજરાત લેવલના ત્યાં અગ્ર સચિવ હોય, મેરીટાઈમ બોર્ડના ચેરમેન હોય, આ તમામને લોકોને પત્ર લખેલો છે કે જે જેટી અહીં બની રહી છે, જે જેટી મેં મંજૂર કરાવેલી છે અને જેટીનું કામ સારી રીતે થાય, ગુણવત્તાવાળું થાય એના માટે થઈ ને અવારનવાર મેં પત્ર લખ્યો, કારણ કે એક બે વાર મેં જેટીની વિઝિટ લીધેલી છે અને જેટીની વિઝિટ લીધા પછી પણ અત્યારે પણ જે પરિસ્થિતિ છે, અત્યારે પરિસ્થિતિ ત્યાં કોન્ટ્રાક્ટર ઉપર મીઠી નજર નીચે કલેક્ટર અને મેરીટાઈમ બોર્ડ અને એમની મીઠી નજર નીચે ત્યાં ખૂબ મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે. કારણ કે ત્યાં જે ખનીજનો હજારો ટન માલ ત્યાં રેતી હોય, કાંકરી હોય, કપચી છે, આવું ત્યાં સ્ટોક કરવામાં આવ્યો છે અને એ મેરીટાઈમની બોર્ડની જગ્યા, મેરીટાઈમવાળાએ એ જગ્યા છે એ એમને ત્યાં માલ સામાન રાખવા માટે દીધો છે અને ત્યાં મોટે પાયે સ્ટોક કરી અને ત્યાંને ત્યાં ટેટ્રાપોલ, બ્લોક, અનેક કોન્ક્રીટની આઇટમ બનાવે છે. હવે આ જે જેટી બનાવવા માટેનું મુખ્ય કારણ એ હતું કે જેટી નાની પડે છે, બોટોનું પ્રમાણ વધી ગયું છે, અત્યારે fishing નો સિઝન પૂરો થઈ ગયો છે, અત્યારે જેટી રાખવા માટે જગ્યા નથી, બોટો રાખવા માટે જેટી ઉપર જગ્યા નથી. પણ અત્યારે આ લોકો ત્યાં એને ખનીજ માટે ખનીજના જે સ્ટોક યાર્ડ હોવો જોઈએ એ મંજૂરી વિનાનો ત્યાં ધમધમે છે, હજારો ટન માલ પડ્યો છે. કલેક્ટરે થોડાક દિવસો પહેલાં જે લાકડાઓ છે આજુબાજુમાં ત્યાં એની ઉપર રેડ પાડેલી હતી. એ એરાઉન્ડ મારા ખ્યાલ પ્રમાણે 19 તારીખના રોજ રેડ પાડેલી હતી અને એ ત્યાંથી જ નીકળે છે અવારનવાર. પણ જે સ્ટોકની મંજૂરી છે, જે રેતી માટે કાંકરી માટે સ્ટોક યાર્ડની મંજૂરી છે કલેક્ટરને જ આપવાની હોય છે અને ખનીજ માફક આપવામાં આવે તેને સ્ટોક યાર્ડની મંજૂરી લીધા વગર જો એ ત્યાં આટલો મોટો જથ્થો રાખવામાં આવે તો ઇલીગલ ગણાય અને ત્યાં એમને રેડ પાડી અને એ પણ એને સીઝ કરવો જોઈએ. આની પહેલાં પણ રેડ પાડીને સીઝ કરેલો હતો, પણ એ જ મટીરિયલ પાછું આમાં વાપરવામાં આવ્યું. એ સિવાય પણ આજે પરિસ્થિતિ એવી છે કે તાત્કાલિક ધોરણે અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે જે ટેટ્રાપોલ બની રહી છે, બ્લોક બની રહ્યા છે, કોન્ક્રીટની આઇટમ જે આ કેકેસી આ પ્રોજેક્ટ જે વિશાખાપટ્ટનમની જે કંપની છે એના દ્વારા બનાવવામાં આવેલી છે, એ તમામમાં ધૂળવાળી માટીવાળું જે રેતી છે એ વાપરવામાં આવે છે, કાંકરી છે એ વાપરવામાં આવે છે, સિમેન્ટ છે બહુ ઓછા પાયે વાપરવામાં આવે છે, લોખંડનું પ્રમાણ પણ બહુ ઓછા પાયામાં વાપરવામાં આવે છે. એ સિવાય મુખ્ય વસ્તુ તો એ છે કે ત્યાંને ત્યાં બોર કરેલો છે બિન અધિકૃત રીતે અને એ બોરનું ખારી પાણીથી ઉપયોગ કરી ને આ બધી વસ્તુ ટેટ્રાપોલ, બ્લોક અને કોન્ક્રીટ આઇટમ પકાવીને રાખવામાં આવે છે. અને જે અત્યાર સુધીમાં જે કામ જે થયું છે એ આ જ પરિસ્થિતિમાં જો આ જ રીતે કામ થશે તો આ જેટીનું કામ પૂરું થયા પછી 6 મહિનામાં તમામ રીતે આ જેટી તૂટી જવાની છે. એટલે આ જેટી ઘણા વર્ષો પછી મંજૂર થઈ છે, લોકોને માછીમારોનો ઉપયોગ થાય એટલે ખાસ કરીને જો આ ટેટ્રાપોલ બ્લોક છે એ તો એ જે ટેન્ડરના નીતિ નિયમ પ્રમાણે એમાં સિમેન્ટ વાપરવી જોઈએ, રેતી વાપરવી જોઈએ, લોખંડ વાપરવું જોઈએ અને ખાસ કરીને જેને પકાવવાનું છે મીઠા પાણીથી પકાવવું જોઈએ, જેનાથી આપણે પોતે પણ આપણું ઘર બનાવતા હોય કે સ્લેબ ભરતા હોય ત્યારે હંમેશા મીઠા પાણીથી ભરતા હોય છે. ત્યારે એ પોતાના ઘર જે આ કલેક્ટર હોય કે મેરીટાઈમ બોર્ડના અધિકારી હોય કે પછી આ કોન્ટ્રાક્ટર હોય, એ પોતાનું ઘર પણ એમને ખારા પાણી બનાવ્યું છે કે મીઠા પાણી બનાવ્યું છે, એ પણ એ પૂછવાનો એક પ્રશ્ન છે.
સર, કેટલા કરોડના ખર્ચે આ જેટી તૈયાર થાય છે અને ક્યાં સુધીમાં થવાની છે?
અંદાજિત આ જેટી છે 226 કરોડના ખર્ચે તૈયાર થવાની છે અને આ જેટી વહેલામાં વહેલી 1થી 2, 2થી 3 વર્ષમાં આ જેટીને તાત્કાલિક બનાવવાની સરકાર દ્વારા કામ આપવામાં આવ્યું છે. પણ એ સિવાય પણ એ એક મુખ્ય વસ્તુ એ છે કે જેટીને નીતિ નિયમ પ્રમાણે ટેન્ડરનો સરકારે પૂરો ભાવ આપ્યો છે, છતાં પણ આજે વિશાખાપટ્ટનમની જે કંપની છે એ કંપની દ્વારા અધિકૃત રીતે આ સ્ટોક એ રાખવા, અધિકૃત રીતે મંજૂરી વગરનો સ્ટોક કાંકરી હોય, રેતી હોય રાખવામાં આવે છે. અને એના સિવાય પણ કામમાં લોટ, પાણી અને લાકડા, ટેટ્રાપોલ હોય, બ્લોક હોય કે જે કોન્ક્રીટનું કામ ચાલી રહ્યું છે એ લોટ, પાણી અને લાકડા સમાન કામ થઈ રહ્યું છે. કારણ કે આ જે જગ્યા છે તે જગ્યા અત્યારે તો બે સાઈડ ફ્લાયઓવર બને છે અને મુખ્ય બંદરમાંથી એક જ રસ્તો છે અને તેના પુલ પણ જર્જરિત હાલતમાં છે. ત્યાં મોટા પાયે ઓવરલોડ વાહનો આવે છે જે આ કાંકરીના અને રેતીના ભરીને, જેનાથી ગમે ત્યારે પણ પુલ તૂટે અને જો પુલ તૂટ્યું તો Veraval, ભીડિયા અને પાટણનો રસ્તો આ બંધ થઈ જશે. જ્યાં આગળ કોઈ દર્દીને એમ્બ્યુલન્સ 108 કે એમ્બ્યુલન્સ મારફતે લાવવું હોય તો એ પણ સમયસર હોસ્પિટલે પહોંચી નહીં શકે. એટલે આ એક ગંભીર પ્રશ્ન છે અને આ ગંભીરતાથી તંત્રની મીઠી નજર, કલેક્ટરની ખાસ કરીને મીઠી નજર અને મેરીટાઈમ બોર્ડની મીઠી નજર નીચે આ બધી ચાલુ રહી છે. એટલે મુખ્યમંત્રીને મેં પત્ર લખ્યું છે.
Veraval જેટીનું કામ છે RKEC private limited ને આપવામાં આવે છે જીએમબી દ્વારા. ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે એને કામ આપેલું છે અને એ પ્રમાણે લોકો કામગીરી કરે છે. શરૂઆતમાં જ્યારે એને સ્ટોકનું જે લાયસન્સ લીધેલું હતું ત્યારે 27 19/12ના રોજ, મીન્સ 19/12/2023ના રોજ ત્યાં રેડ કરવામાં આવેલી અને એને 5,26,000નું સીઝર પણ હતું અને કેસ ચાલી જતાં એને એટલો દંડ પણ કરાવ્યો છે, દંડ એને ભરી દીધો છે. ત્યારબાદ 3/3/2024ના રોજ પાછી પ્રાંત અધિકારી દ્વારા સેમ લાઇન ઉપર એનો રેડ કરવામાં આવેલ અને અંદાજિત એમાં સ્ટોક રજિસ્ટર ન હોય, જે કાંઈ પણ જથ્થો હતો એ સીઝ કરવાનો, જે અત્યારે હિયરિંગ ઉપર જ્યુડિશિયલ પાસે ચાલુમાં છે. અત્યારની સ્થિતિ જોઈએ તો ઓલરેડી જીએમબીએ એના માટે એના જે એનઓસી આપવાનું હોય, કારણ કે જીએમબીની જગ્યા છે અને ત્યાં એને સ્ટોક રજિસ્ટર લાયસન્સ માગ્યું હતું, તો જીએમબીએ ઓલરેડી એનઓસી આપી દીધું છે અને એના આધારે અમારી ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તેને લાયસન્સ પણ ઇસ્યુ કરી દેવામાં છે. અત્યારે જે સ્ટોક જે ત્યાં થાય છે, કરવામાં આવે છે, એ સંપૂર્ણ કાયદેસર છે અને એનું લાયસન્સ સ્ટોકનું અપાઈ ગયું છે. એટલે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ અત્યારે ત્યાં કંપની દ્વારા કરવામાં આવતી નથી.
અને ખાસ સર, આપના વિભાગ દ્વારા કેટલી કેટલી વખત ચેકિંગ થયું છે અને જે પ્રમાણે આક્ષેપ થયા છે તે મુજબ હવે બી ભવિષ્યમાં કોઈ એ પ્રકારની પ્રવૃત્તિ એ લોકો કરશે તો તેના માટે શું?
પણ અત્યાર સુધી તો કેવું હતું કે એ લોકો પાસે એના જીએમબીના એના ઇસ્યુના કારણે એને એનું એનઓસી નહોતું મળતું, એટલે એ લોકોને અહીંથી એપ્લાય થઈ શકતા નહોતા. આજે જ્યારે જીએમબીએ એને એનઓસી આપી દીધું છે, એને આધારે ભૂસ્તરશાસ્ત્રીએ ઓલરેડી એને સ્ટોક રજિસ્ટ્રેશનનું લાયસન્સ ઇસ્યુ કરી દીધું છે, જેથી હવે એમ કે ત્યાં ગેરકાયદેસર સ્ટોકનો કોઈ પ્રશ્ન જ નથી આવતો, જેથી આવું કંઈક પ્રશ્ન જ નથી. વિશેષમાં જે બંદર ઉપરના જે બધા ઇસ્યુઝ ને એ હોય તો આવતીકાલે અમારી એસપીની અને પોર્ટ ઓફિસરની જોઈન્ટ વિઝિટ મેં ત્યાં રાખી છે. એટલે એના જે ઇસ્યુ બીજા જે કંઈ પણ હશે કે ભાઈ લોકલ ઇસ્યુ, કે ભાઈ ત્યાં પુલનો ઇસ્યુ હોય કે કોઈ દિવાલો તૂટી ગયો હોય કે કોઈ ગંદકી હોય કે બીજા કોઈ એન્ક્રોચમેન્ટ હોય, તો એ અમે દૂર કરાવી દઈશું.